Junagadh જિલ્લામાં કમોસમી વરસાદે કહેર મચાવ્યો. માંગરોળમાં ભારે વરસાદથી ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું. ભારે વરસાદથી મગફળીનો પાક ધોવાઈ ગયો. મગફળીનો પાક ધોવાતા ખેડૂતોને મોટું નુકસાન થયું છે. Junagadh જિલ્લામાં કમોસમી વરસાદ અને કમોસમી વરસાદને કારણે જગતના તાતને હાલાકી પડી રહી છે. ભારે વરસાદથી મગફળીનો પાક ધોવાઈ ગયો છે. ખેડૂતોને લાખોનું નુકસાન થયું હોય તેવો અંદાજ છે. ખેડૂતો અત્યારે સરકારની પાસે સહાયની આશા રાખી રહ્યા છે.
ઉપાડેલી માંડવી વરસાદ આવી ગયો છે એટલે બહુ ખરાબ છે. હવે સરકાર પાસે એક માંગ છે કે અમારી નુકસાન પૂરતી જો સહાય કરે ને તો ખેતી કરવાનું મન થાય એમ છે. બાકી તો આમાં માર ઉપર માર, દર વર્ષે આવું કંઈક થાય એટલે બહુ નુકસાની, એમાં કંઈ ફાયદો છે નહીં ખેતીમાં. હવે તો એટલી જ માંગ છે સરકાર પાસે કે નુકસાન પૂરતી પણ જો મદદ કરે તો અમને આશા રહી બીજી વાર ખેતી કરવાની.
પરિસ્થિતિ તો અટાણે બહુ ખરાબ છે. તો ત્રીસથી પાંત્રીસ વીઘામાં મગફળીનું વાવેતર કરેલું હતું, એટલે અત્યારે પાથરા પડ્યા છે, બધું પલળી ગયું છે. ખર્ચ જોગું જો એમાં કંઈ હવે નીકળે એમ નથી, કેમ કે માંડવી પલળી ગઈ, હાવ કાળી પડી ગઈ છે, પાણીમાં પાથરા હતા. કોઈ ખર્ચ જોગો એનામાં હવે કંઈ આવે એમ નથી.
સાહેબ, પરિસ્થિતિ એવી છે કે છેલ્લા પચીસ તારીખનું હવામાન વાળાએ કીધું હતું કે વરસાદ આવશે પચીસ તારીખે, તો અમે એટલી કાળજી રાખવા છતાં, અમને ખ્યાલ હતો છતાં પણ આ કુદરતે આ પચીસ તારીખથી જ આ માળિયા હાટીના ગળોદર ગામ છે આ સીમમાં, તો ઉપાડેલી માંડવી તમે જોઈ, આ ઉપાડેલી માંડવી ઉપર વરસાદ વર્યો, બે ત્રણ દિવસ ત્યાં ચાલુ છે વરસાદ, અને જે મોંમાં આવે આવ્યો તો કોળિયો સીનવી લીધો. હવે તો ખેડૂતોને પૈડા ઉપર પાટા સમાન ઘાટ સર્જાણો.